રાષ્ટ્રીય અન્ય નાગરિક સુરક્ષા હેઠળ આવતા ગરીબ રેશન કાર્ડ ધારકોના હક્કોને સુરક્ષિત રાખવા જંબુસર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ જંબુસર તાલુકા શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબ રેશન કાર્ડ ધારકોના હક્કો સુરક્ષિત રાખવા માટે આદૃત જંબુસર મામલતદાર એન એસ વસાવાને કોંગી આગ્રવાણી દ્વારા આવેદનપત્ર અપાયું હતું આવેદનપત્ર માં જણાવ્યું હતું કે એનએફએસએ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકોને જંબુસર તાલુકાના વહીવટી તંત્ર તરફથી રેશન કાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા જમીન વિગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણોમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશન કાર્ડ ધારકોનો જવાબ માંગવામાં આવ્યો હતો ત્યારે કોંગી કાર્યકરોની માંગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે તેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી એમાં ગરીબ આદિવાસી પરિવારને પણ નોટિસ આપેલ છે અને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાને ફરજિયાત શરત છે તેથી જમીનમાં દરેક ખાતેદારોનો હિસ્સો અલગ અલગ ગણાય તેને કુલ એકસાથે ગણવો ગેરકાયદેસર છે ફક્ત જમીન માલિકીની આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ આ બાબતે જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિહ રાણાએ જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી આવેદનપત્ર આપવા શહેર પ્રમુખ ઇરફાનભાઈ પટેલ માઇનોરિટી પ્રમુખ ઇબ્રાહિમ નુરા વિરોધ પક્ષ નેતા તાલુકા પંચાયત પ્રવીણભાઈ પઢિયાર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શાકીરભાઈ મલિક હાથ જોડો તાલુકા પ્રમુખ મુસ્તાકભાઈ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ અગ્રણી કાદર બેગ મિરજા નરેશભાઈ જાબુ આરીફ સમિત હાજર રહ્યા હતા જંબુસર શહેર કોંગ્રેસ સમિતિ સંયુક્ત ભેગા મળીને અમે મામલતદાર સાહેબ શ્રી ને એક આવેદન પત્ર પાઠવેલું છે કે જે રેશન કાર્ડ ધારકોને અન્યાય થઈ રહેલો છે જે અમારી જાણમાં આવ્યું છે તેમ કે નિયમ અનુસાર તો પાંચ એકર જમીન સાડા સાત એકર જમીન બિન બિનપિયાત આ લોકોના ભાગીતા જે હકો છે એ જ રીતના પરમિટમાં આ લોકો એવું કહેવા માંગે છે કે ભાઈ તમારે બે હજારનો હપ્તો પડે છે તો તમારું કાર્ડ બંધ કરીએ કાં તો અમે હપ્તો બંધ કરીએ એટલે ભાઈ તમારેથી પહોંચી જ નહીં વળતું આજે તમે આ ગરીબોનો હક શું કામ છીનવી લેવા માંગો છો આગળની પૂર્વ સરકારોએ આ જે યોજનાઓ ચાલુ કરેલી છે એમને કોઈ તકલીફ નથી પડતી ને તમારે આ લાઇન જ પૂરી કરવા નહીં માંગતા તાલુકાની પબ્લિક આજે પંદર દિવસથી મામલતદાર ઓફિસે આવીને ધક્કા થઈને થાકી ગઈ છે આજ અમારી એક વેદના છે કે તમે ગરીબોના હક છીનવવાના પ્રયત્ન ના કરો અને આવતા દિવસોમાં આ જો તમે નહીં સમજો તો આવતા દિવસોમાં અમે કોંગ્રેસ સમિતિ ઉગ્ર આંદોલન કરીશું એવી આજે મામલતદારને પત્ર આપીને અમે જાણ કરી